નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમીરગઢ સરકારી વિનયન કોલેજમાં ચાલતા એનએસએસ યુનિટ તેમજ સીડબ્લ્યુડીસી વિભાગ અને માવજત હોસ્પિટલ પાલનપુરના સંયુક્ત ઉપક્રમે સ્તન કેન્સર જાગૃતિ અભિયાન અંતર્ગત વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લા યુવા રંગમંચ અને ફિલ્મ ક્ષેત્રે આગળ આવે તેવા ઉમદા હેતુથી પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના પ્રયત્નોથી બનાસકાંઠામાં સૌપ્રથમ શોર્ટ ફિલ્મ સ્ક્રીનિંગ ફેસ્ટિવલ યોજાયો હતો. રાજ્યના માહિતી નિયામક કે એલ બચાણીની ઉપસ્થિતિમાં પાલનપુર સ્થિત વિદ્યા મંદિર ખાતે યોજાયેલા ફેસ્ટિવલમાં કુલ અઢાર જેટલા શોર્ટ ફિલ્મ રજૂ કરાઈ હતી. સપ્તરંગ સોસાયટી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં લીલા, તર્પણ, મિટ્ટી, પાણી, દાયણ, root of death, boot, middle class માણસાઈ જેવી ફિલ્મો રજૂ કરાઈ હતી. મહાનુભાવોના હસ્તે સ્થાનિક કલાકારોને પ્રોત્સાહિત પણ કરાયા હતા. મૃતક બાળકીનું નામ રાધિકા. આબુ રોડ રેલવે સ્ટેશન પર એક બાળકીનું આખલા દ્વારા કરુણ મોત નિપજ્યા હોવાની ઘટના સામે આવી છે. આબુ રોડ રેલવે સ્ટેશન પર આખલાએ બાળકીની છાતી પર પગ મૂક્યો હતો. અકસ્માતમાં બાળકીનું કરુણ મોત નીપજ્યું હતું. મુંડારાના રહેવાસીનો એક પરિવાર જેમના સંબંધીને બીમારીના કારણે મળવા આવ્યા હતા, સ્વજનને મળીને મુંડારા પરત ફરતા આ દુઃખદ ઘટના બની હતી. તે સમયે પરિવાર નજીક આખલો પસાર થયો હતો. આબુ રોડ રેલવે સ્ટેશનના રિઝર્વેશન રૂમમાં આ ઘટના બની હતી. સરહદી વિસ્તાર ગણાતા બનાસકાંઠા જિલ્લામાં મંગળવારે ઠંડીનો પારો એકાએક ત્રણ પોઈન્ટ ત્રણ ડિગ્રીના ઘટાડા સાથે તેર ડિગ્રી થવા પામ્યો હતો, જે મંગળવારે પણ સામાન્ય વધારા સાથે લઘુત્તમ તાપમાન યથાવત રહેતા અનેક વિસ્તારોમાં બર્ફીલા પવન સાથે કાતિલ ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં થઈ રહેલી હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં થઈ રહેલા કમોસમી વરસાદને કારણે તેની સીધી અસર બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારો ઉપર પડતા વાતાવરણના પલટા વચ્ચે પણ ઠંડીનું પ્રમાણ યથાવત જોવા મળી રહ્યું છે. અમીરગઢમાં એકમાત્ર ડીએમયુ લોકલ ટ્રેનનો સ્ટોપેજ છે. આના સિવાય કોઈ ટ્રેનની સુવિધા આપવામાં આવી ન હોવાથી રેલવેની સુવિધાઓથી વંચિત રહેનાર લોકોએ અમીરગઢ ખાતે આવેલ અજમેર ડિવિઝનના ડીઆરએમને લેખિત તથા મૌખિક રજૂઆત કરી હતી, જેમાં મુખ્ય માંગોમાં કોરોના કાળથી બંધ કરવામાં આવેલ અમદાવાદ જયપુર લોકલ ટ્રેનનો સ્ટોપેજ બંધ કર્યા બાદ ચાલુ કરવામાં આવ્યો નથી, તેને પુનઃ શરૂ કરવા તથા અમીરગઢ એ તાલુકા પેલેસ હોવા છતાં કોઈ પણ એક્સપ્રેસ ટ્રેનનો લાભ મળતો નથી. અહીંના લોકો પણ રાજસ્થાન અને અમદાવાદ જેવા શહેરો સાથે સંકળાયેલા હોવાથી તેઓના એક્સપ્રેસ ટ્રેન જેવી કે અમદાવાદ હરિદ્વાર અને જયપુર બાંદ્રા જેવી ટ્રેનોનો લાભ મળે એ માટેના સ્ટોપેજ આપવાની રજૂઆત કરી હતી. આ ઉપરાંત અમીરગઢવાસીઓની વર્ષો જૂની માંગ અને મુખ્ય જરૂરિયાત એવા રેલવે ઓવરબ્રિજ બનાવવા માટે રજૂઆત કરી હતી. ડીઆરએમ દ્વારા શાંતિપૂર્ણ રજૂઆત સાંભળ્યા બાદ આ રજૂઆત ઉપર સુધી પહોંચાડી નિરાકરણ લાવવા માટેનું આશ્વાસન આપ્યું હતું.
શહેરમાં દારૂ, જુગાર અને અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી સાથે રાત્રિ દરમિયાન કડક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ દક્ષિણ પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે ડીસા શાંતિનગર સોસાયટી પાછળ આવેલ જોખમનગરમાં રહેતા માલારામ હરચંદજી બિશ્નોઈ, હાલ રહેવાસી ડીસા જોખમનગર, તાલુકો ડીસા, મૂળ રહે વરણવા, તાલુકો સાચર, રાજસ્થાન, પોતાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી વેચાણ કરેલ છે. જે આધારે તેના ઘરે રેડ કરતા ઇંગ્લિશ દારૂની બોટલો તથા બિયરની કાચની બોટલો મળી કુલ નંગ ત્રાણું, જેની આશરે કિંમત બત્રીસ હજાર અને પંદર તેમજ રોકડ રકમ બે હજાર ચારસો ને સાઠ મળી કુલ ચોત્રીસ હજાર ચારસો ને પંચોતેરના મુદ્દામાલ સાથે તેની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આદિવાસી સમાજના બાળકોને ઉચ્ચ અભ્યાસ માટેની પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ સરકારે બંધ કરી દેતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં મુશ્કેલીમાં મુકાયા છે. આદિજાતિ સમાજના વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટેની પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ પુનઃ શરૂ કરવા અગાઉ પણ બિરસા મુંડા ભવન ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં ખેડૂતોને ખેતી કરવા માટે રાતે પાણી વાળવા જવું નહીં પડે. રાજ્યના છન્નું ટકા ગામોમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ દિવસે વીજ પુરવઠો સપ્લાય કરવામાં આવી રહ્યો છે અને બાકીના ચાર ટકા ગામોમાં પણ ખેતી માટે દિવસે વીજળી મળતી થઈ જશે એમ ઉર્જા મંત્રી કનુ દેસાઈએ મંગળવારે જાહેર કર્યું હતું. ત્યારે દક્ષિણ ગુજરાતને પણ આ યોજનાનો લાભ મળતા ખેડૂતોમાં ખુશી જોવા. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરત પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. શહેરના નવા વર્ષની ઉજવણીને લઈને એસઓજી પોલીસની ટીમ દ્વારા ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ન્યૂ યર પાર્ટી અને રેવ પાર્ટીઓમાં ડ્રગ્સ સેવન પર લગામ લગાવવા માટે પંદર લાખની કિંમતનું અદ્યતન ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન સાથે રોડ પર ઉતરી ચેકિંગ શરૂ કરી દીધું. વર્ષ બે હજાર ચોવીસની વિદાય ગુજરાતમાં કમોસમી વરસાદ સાથે થશે એવી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં હવામાનની આગાહી કરતા જણાવ્યું કે છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર એમ ત્રણ દિવસ સુધી રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં માવઠાના ઝાપટા થવાની શક્યતા છે. આ માવઠાના ઝાપટાઓ રાજ્યના અનેક વિસ્તારોને આવરી લેશે. હવામાનની આગાહી કરતા પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે રાજસ્થાન બોર્ડર પરના ગામડામાં વધુ અસર જોવા મળશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સામાન્ય વરસાદ થવાની શક્યતાઓ છે.